પ્રાપ્ત વિગત અનુસાર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. મણિપુરથી શરૂ થયેલી આ યાત્રા મહારાષ્ટ્ર ખાતે સમાપ્ત થશે. ત્યારે છેલ્લા ચાર મહિનાથી આ ન્યાય યાત્રા લઈ નીકળેલા રાહુલ ગાંધી આજરોજ નર્મદા જિલ્લાના દેવલિયા ચોકડી ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે તેમના સ્વાગત માટે તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા ફૂલ આપી રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે રાહુલજીની ભારત જોડો ન્યાય યાત્રા બોડેલીથી નીકળી અને નસવાડી થઈ અને અત્યારે દેવલિયા મુકામે આવી રહી છે. દેવલિયા મુકામે રાહુલજીનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. અહીંયા આગળ જે પબ્લિક છે એ પબ્લિક એમની આતુરતાથી રાહ જોઈ રહી છે ખડા પગે, અને રાહુલજી આ અહીંના ગુજરાતના અને દેશના તમામ યુવાનો, વંચિતો, ખેડૂતો અને જે લોકોને નોકરી નથી એવા તમામનો અવાજ બની અને આખા ગુજરાતમાં ફરી રહ્યા છે અને એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. પ્રમુખ, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ, પ્રફુલ પટેલ. આમ આદમી જોડે જે ગઠબંધન થયું છે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિએ કરેલું છે અને એના માટે અમો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ખભે ખભા મિલાવી અને છવ્વીસે છવ્વીસ સીટ લાવવાનો પ્રયત્ન કરીશું.
વિશેષ ખાસ એ કે હાલ જે ચૈતરભાઈ વસાવાને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે તે ખૂબ સારી છે, પરંતુ કેટલાક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે, તે બાબતે આપ શું કહેશો?
કોઈ ચિંતા ના કરો, કોંગ્રેસના વોટ છે એને કન્વર્ટ કરવાની જવાબદારી કોંગ્રેસના નેતાઓની છે અને એમાં ભાજપ અને એને અમે પૂરી રીતે હરાવીશું, આમ આદમી અને કોંગ્રેસ ભેગા થઈને.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.